એ લોખંડ પછી ભંગાર, લોખંડ પછી ભંગાર. અલ્યા હારું હોય તો પાણી ભરેલું છે, હવે જવું એ ચી બાજુ? મારો લુગડોય બગડશે. લે જવા તો જતા તો રહીએ. એ લોખંડ પછી ભંગાર, લોખંડ પછી.
ઓ કાકા ઉભા રહેજો, મારે ભંગાર આલવાનું છે.
હા બોલો. તે શું છે?
ડોલ સાહેબ, બસ એટલી ડોલ છે.
હા ડોલ છે, ડોલના તો પાંચ રૂપિયા હાલ.
કાકા થોડો વધારે કરો કો તમે,
અરે પ્લાસ્ટિકના પાંચ રૂપિયા જ છે અને લોખંડના દસ રૂપિયા.
વીસ રૂપિયા આલવા જ ગયો.
ના દસ એટલા બધા ના આવે.
લેડો વીસ રૂપિયા ચાલો હેડજો તઈ.
ના ના દસ રૂપિયા થઈ.
ના હેડો હેડો હેડો.
રામજી ના હાલશું હેડો. એ લોખંડ પછી ભંગાર, લોખંડ પછી ભંગાર, લોખંડ પછી ભંગાર. એટલે કેટલા છે? હા આવ્યો. અરે લાવો હેડો ફટોફટ, ને કા પેલી વીકણ આવશે ભાઈ, તૂટી જાય પાછું પેલી.
આ કાકા આયો, ઉભા રહેજો.
હા લાવો.
લે આ કાકા ડોલ.
હાલે આ તો વીસ રૂપિયા માગતા, ડોલ ચેવડી છે ને એની ડબ્બા જેવડી, એ મને પાંચ રૂપિયા જ આવી.
ના આવું પાંચ રૂપિયા.
આ પાંચ રૂપિયા બોલો છે, લે દસ રૂપિયા લો, વધારે નહીં તો રહેવા દો, નકર પંદર ની વેતા રહેવા દો તાર.
ના આવું પંદર આલજો. હાલો પંદર.
ના લે લઈ જતા ને હું પેટી બીજે ચોકથી હમણાં પંદર વેત નહીં આવે લ્યો.
ના કાકો કે નહીં, પંદર આલજો તઈ. આલજો પંદર આલજો.
ના આવે તો પાંચ રૂપિયા ભાઈ તો જવા શું દસ રૂપિયા ચાલો પા.
ના દસ આલજો. આલજો.
લ્યો બીજા કોઈ નાલવાન છે આજુબાજુ પેલા ઘરે કણ?
મેકલો.
હા મોકલો એટલા પૂછી. એ લોખંડ પછી બંગાળ, લોખંડ પછી બંગાળ. કોઈ નાલવાનું છે? હેડજો હેડજો.
ઓહો કાકા,
લાડો વાંધો નહીં, આ તો દસ રૂપિયા આવી હોના.
વીસ રૂપિયા આલો કા, હમણાં જ કીધું તું.
આ છોકરાને જો પંદર રૂપિયા લે, એ કઈનું કહેતું હતું વીસ રૂપિયા પચીસ રૂપિયા ના થાય તો પ્લાસ્ટિક આવે.
એ તો કાકો ઘેર નતા ને તમે છોકરાને છેતરી ગયા હો.
એ તો લોખંડ હોત તો આલુ એમ, એ પચાસ રૂપિયા જો ના પાડું, પણ આ તો ઓનું જો આપે ઓનું કોઈ વજન ના આવે,
ના ના, વીસ રૂપિયા લાવો છેલ્લે.
કોઈ ના આવે. લે રાખો તો તાર ચાલશે.
લાવો તાર, નહીં આલું.
હા ચાલશે, લાવડો ચાલશે હવે તાન.
લેવા તાર, પેલા હાલ દીધું હતું તાર.
એ પણ ના મળો, અમુક કોઈ મળતું નહીં. લ્યો વીસ રૂપિયા.
એ બધું મળે મળે.
એટલે હારો વજન વાનું કોઈ સર નહીં ને, ગરાકી ચેવા મળી છે, વજન વગરની વસ્તુ આલી છે ને કોઈ ભાવ આવતો નહીં. દસ રૂપિયાની વસ્તુના વીસ રૂપિયા, કોઈ ખબર પડતી નહીં. પાંચ રૂપિયાના દસ રૂપિયા લેવા માગી. આ કોઈક મળી હોત તો કોકના તો છેતરીને કોકના થોડા દાબીને લઈ લો, વજન વાળું હોત ને ચાલે, પણ હારું કોઈ મળતું નહીં, શું કરવાનું? આગળ તો ઘરે હોય યાર, જવા એવા રસ્તા નહીં. પેલી સાઈડ થઈને લઈ લેડો તાર એને જવા દે પાછા.
એ લોખંડ બસ્તી બંગર.
જો જો લે છોકરો, અલે આટલે બી ડોલ પડી હતી જોજી.
આર્યો કાકા, જે ડોલ મને ખબર નહીં કાકા,
અલે ડોલ હોય જ પડી હતી, હવારોની હોય પડી હતી.
મેં ના જોઈ તાર,
હવે કે હું ગામમાં જઉં ઓટો મારીને આવું એટલે આ ડોલ હતી ગાયબ થઈ ગઈ.
મેં જોઈ જ નહીં કાકા.
સાચું બોલ, હજી તું એકલો જ ઘેર હતો?
સાચું કહું કાકા, મેં નહીં જોઈ,
ના હજી બોલ, કોઈને હાથમાં આવ્યો, કોઈને લીધી હોય તો આજુબાજુ પૂછ.
ખબર નહીં તો કોઈ લીધી હોય તો મને ખબર,
તું ઘેર ને ઘેર હવારોનો હતો, હજી શાળામાં ગયો નહીં, ઘેર એકલો ને એકલો જ હતો.
હું નહીં લીધી,
આ સાડા અગિયાર થી શાળા ભરાઈ ગઈ, શાળામાં ગયો નહીં.
ખબર નહીં
સાચું બોલ, હજી કહું નકર મારો પડશે.
કાકા. કાકા હું કહું કહું પેલા મનસુખ કાકાએ ભંગાર આલ્યું કે તે હું એ ભંગાર આલ્યું,
હા બોલ સાચું. હા અરે મનસુખ કાકા તો નહીં અને બુદ્ધિ આપડે ભંગાર લે આલવું પડે.
તે મને તો દસ રૂપિયા આલે તો મેં લઈ લીધા.
અલ્યા તાર કાકા એ બધું પીએમ કાઢીને તું એવું કરવા માંડ્યો?
તાન વાળી હું તો આ દસ રૂપિયા વાળા રાજી થઈ ગયો. હું તો
આ દસ રૂપિયા ગોડા ડોલ નથી, અઢીસો રૂપિયા ડોલ હતી એ તો.
હવે પેલા ભંગાર વાળા પકડીએ તાન,
જો જો તો છે બાજુ ભંગાર વાળો હેડો તો જે અને કોને કોને આલી આપણા વાહમાંથી ભંગાર, અને બીજો કોઈને આલી તું?
એ આ સાઈડ જતો હતો તાન. મનસુખ કાકાએ આલ્યું તો ખબર નહીં બીજા
હેડ તો પૂછતા પૂછતા જઈએ. અને ભંગાર વાળો છે ક્યાં રસ્તા ગયો?
એ તારા રસ્તો જતો હતો.
આ નેળે સીધો સીધો ગયો.
હા, તારા મનસુખ કાકાને લઈ ગયા આપણા હંગાત.
હા મનસુખ કાકાને ખબર ખબર પડે તો હું લે ભંગાર નો ધંધો કરો.
હાથ બોલાવતા નહીં મને
મનસુખ, એ મનસુખ, એ મનસુખ બેરા ઓય,
હું જવા ગઈ, હું જવા ગઈ.
કે આટલે ડોલ પડી તે જોજી
મને હું ખબર તારે ઓને આલ દીધી હે?
માર પાડું તું એકલો જ રહી.
ના રે ના, પણ હું હું લઈને ગયો ઘેર.
અને અને આપણા મેલા કોઈ ભંગારી આવ્યો તો?
ઓવા આયો તો એક કાકો હતા, એ આયા હતા.
કોણ આવ્યો તો? આપણો બહારનો કાકો આવશે એ રહ્યો તે તમે શું આલ્યો?
ઓવા મેં તો એક ડબલું પડ્યું તે આલ્યું.
અમારા છોકરા ડોલ આલી દીધી, હવે અઢીસો રૂપિયા ડોલ આવ્યો તો અને મને આલી દીધી.
તો એ છોકરાને ખબર રાખવી પડે કે
હા તમે બેહોને છેતરી ગયો.
તો મને તો ખબર પડે.
પણ મારે તો ડબલું મેં આલી દીધું.
અરે તમે આટલા મોટા થઈને છેતરાઈ ગયા.
મેં તો વીસ રૂપિયાનું ડબલું આલ્યું છે.
ચલો જે થાય તે બાજુ જો ભંગારી હેડો તો ઉભા જવું પડશે.
આ બાજુ જો, આ બાજુ જો કયો છે. લેવડો.
એટલે છોકરા મોર થઈ જા. અરે મનસુખ, અમારા તો ભત્રીજો કેટલો ગોડો પાછી તે અમારે ડોળે આલી દીધી.
હા, માર તો ડબલા ભાવ આવ્યો એટલે વાઘે મેં આલી દીધું.
હા એ પણ અમારે તો હું કાલે જ લાવ્યો અઢીસો રૂપિયા ડોળ ના પૈસા ઓને આલી દીધી ભંગારી.
એ તો પૈસા વાપરવા નહીં હાલતા હોય એટલે હાલ દીધી એ ડોલ.
મારા કાકો પૈસા હાલતા જ નહીં વાપરવા, અમારે એટલે ડોલા
નહીં હાલતા ને.
પણ છોકરા તું કઈ જોતો હવારમાં કાકા તું ઘેર ને ઘેર રહેજે ને શાળામાં જતું રહેજે તો તું ડોળા આલી દીધી શાળામાં ભણવા ગયો નહીં.
દીધા. તે કાકા હું તો પેલો ભંગાર વાળો આવ્યો તે મને ડોલા આલી દીધી,
પણ તારા છોકરા થોડી ડોળા દે, તને ખબર હતી કે મારા કાકો હમણાં બપોરના આવીને કે હોજાને પૈસા આલશે વાપરવા.
પણ તારે પૈસા વાપરવા આવતા નહીં એટલા ડોલા વેચી જ મારી એકતા.
અલા પણ તને હવારમાં કઈ જોતો ચા પીતા વખત કે હું પેઢીને જાઉં છું પૈસા લેવા આવીને તને આલો.
હવે પેલો ભંગાર વાળો જતો રહ્યો પેલા હોગી ન.
હવે આપણા મહેશ કાકા આગેવાને લેતા જઈએ.
હેડો
લેવડો.
અરે પેલા મહેશ કાકો આગેવાન દેખાતા નહીં, ચો રોહે?
આ આયા મહેશ કાકો.
આ મહેશ કાકા જીવાય કેટલી હાલ ઈવાણી વાત કરતા ને એ જ આયા.
આ હા, શેમ મગજ જો એટલે બધા શેમ મારા ઘેર હું છે બધાનું
અમે તમારા ઘેર જ આવતા હતા. આ પેલો બહારનો ભંગારી આવ્યો ને એ અમારા ભત્રીજાને છેતરી ગયો.
એવું તો હું લઈ ગયો છે કે હાલ દીધું તે છેતરાઈ ગયો છે.
છોકરા બોલ હું આલ્યું?
ડોલ આલી તી હું તો દસ રૂપિયા ભાઈ.
હા, હલાય દસ રૂપિયા ડોલ.
તેમાં કાકો પૈસા વાપરવા નહીં આવતા કા, તે હું ડોલ વેચી મારી.
હા, પૈસા હાલતા હોય તો ડોલ જોય.
પણ મહેશ કાકા હું ડોલ લાવ્યો તો અઢીસો રૂપિયામાં કાલે જ લાવ્યો. પાણી ભરવા માટેના છોકરાએ આલી દીધી.
હા,
હું પેઢીને જોયો તો પૈસા લેવા કીધું લાવ એમાં છૂટા કરીને આલું પૈસા.
તમારું શું જ્યું છે
મારે તો ડબલું આલ્યું, મને તો ભાવ મળે, મેં ડબલું આલી દીધું. વીસ રૂપિયા આલ્યા તે મેં ડબલું આલી દીધું.
તે હવે જતો કરવાનો છે, પકડવાનો છે?
હેડો પકડવા જઈએ.
કોઈના આ ભત્રીજાને પેલું છેતરીને જો પકડવો જ પડશે કે.
હેડો તને મગન ઉતાવળીએ નહીં કણ જઈએ આપણે બધા
લેવડો.
હેડો તાણા
અને બધા ભેગા થઈને ઉતારીએ એને.
હા.
હેડો વતરો તો પડશે જ.
હારો
આ બહારના આ છેતરી થોડું ચાલે.
મગન, ચો હેડ્યા છો?
તોય ના આવે, ગમો ઓટો મારવા જતો તો.
ગોમમાં હું છે કોઈ રાવણું બાવણું છે કો
ના ના, એ રાવણા બાવણા હું બંધ કર્યો.
એવું છે? આ તો હોન કોઈ છેતરી ગયા છે.
શું થયું? આ બોલો.
એ મગનભાઈ, અમારે જે પેલો ભંગારી આવ્યો તો અમારા ભત્રીજાને છેતરી ગયો.
તે આના ક્ષેત્રે વાળી.
આ હું પેઢી ગયો તો પૈસા લેવાના, છોકરો એકલો ઘેર હતો તે એને આપણે ડોલ નહીં આવતી પ્લાસ્ટિક ની રે આ અઢીસો રૂપિયા ડોલ આવ્યો અને દસ રૂપિયા ડોલ આલી દીધી.
હા, ઓવા
આ હા હમણાં જ આલી, થોડી જ વાર થઈ.
આના આલી તે તો જો જો ભંગારી.
આ ભંગારિયા રસ્તા નીકળ્યા ગયો.
તો આપ મારું કેવું એવું છે કે આપણે નાકે નાકે ઓતરવો પડશે, એટલે આમાં હાથમાં આવે એમ નહીં, કારણ કે છેતરી ગયો છે એટલે ઝપડા પર નીકળવાની વાત કરશે એ,
હા હા, કુવામાં હાથ ના આવે એવો નહીં. ના,
હેડો
બરોબર?
કે તો એની લારીએ વેચીને જો જતો રહે.
હેડો દોડો કરો.
હેડો. અલે ઉભા રહો, ઉભા રહો, આટલા આટલો ઉભા રહો.
હવે પેલો હાથમાં આવે તો સારી વાત છે, કારણ કે શું છે વરસાદ આવે છે તે કદાચ નાહી જ જાય શોખ.
એ તો હું એનું નક્કી, આ તો ખેતર વાળો કહેવાય.
ચાર ખૂને ચાર થઈ ગયા તને મેળવશે.
હા,
પણ મહેશ કાકા હજી તો હાલ જ જો થોડી જ વાર થઈ, અમે ત્યાં ઘેર એટલી વાર જ થઈ એ છોકરો.
એ છેતરીને ગયો છે,
હોવે.
એ ખેતર વાળો કદી હોય ના ઉભો કે ભાઈ ઉભા રહો, હું પેલો ખેતરીને આવ્યો તો તમે હોય ઉભો રહો, હું એવો કદી ઉભો ના રહે.
બરોબર?
આ છોકરા કેટલી વાર થઈ?
આ છોકરાને ખબર પડવી જોઈએ કે હું
થોડી વાર જ થઈ છે,
એટલે કેટલી વાર થઈ હે બેટા?
કલાક થયો.
કલાક જેવું થયા તો હેડો તો ગોમમાં બધું ગયા તો ખરા.
હેડો તા જવું પડશે
લડો,
પેલા
એવું.
એ લોખંડ બસ્તી બંગાળ, લોખંડ બસ્તી બંગાળ.
હા, ઉભા રહો, લે ઉભા રહો.
હા બોલો.
અમારે ભંગાર હાલવાના.
અરે લેતા આવો બરોબર.
માર ભંગાર આલો.
હેડો.
હું ભાવ લીધું રે ભંગારને?
આ લોખંડના પચીસ ને પ્લાસ્ટિકના પંદર.
બતાવો એટલા ભાવ કદી જોયા હો? ચાલીસ રૂપિયા ભંગાર હોય ને પ્લાસ્ટિક ત્રીસ રૂપિયા હોય.
કાકા અમને તો એ ભાવે મળે શું કરીએ?
એ ભાવે ના આવું તો અમે કી એ ભાવે લેવું હોય તો કોણ નગર આવવા દે.
એટલે કાકા ધંધો મારા કરવાનો છે, તમારે થોડો કરવાનો છે.
કોઈ ના, અમારા આગેવાનો ઈવન તો વાત સાંભળો.
એટલે અમને થોડું તો પાલવવું જોવે કે પછી
પણ આપણું ના પાલવતું હોય તો અમે ધંધો થોડો કરવાનો હોય.
તમને પાલવતું જ હોય, ધંધો તો જ કરવા નીકળ્યા હોય.
એટલે ધંધો બારે એમ કહીશ કે અમે કેમ કરો તો ના થાય એમ તો ભાવ.
હા, એ પણ ભાવે વ્યાજબી આપવું પડે તમારે.
હા ભાવ તો વ્યાજબી જ છે કે
આ પચીસ પચીસ વીસ વીસ રૂપિયા કોઈ વસ્તુ લેવાની આટલે અમે
એ તો હોય, પણ વજન ઉપર હોય ને. આ તો જેવું જો આ ડબલું છે મને કેટલા રૂપિયા? વીસ રૂપિયા હોય.
અને છોકરોને છેતરતા ફરો છો મારા ગામમાં. જોજો બહારની નીકળી એકો પાછા.
એટલે તો કોઈ ક્ષેત્ર નહીં, ભાવ તો ભાવ લે છે પૈસા, એટલું ટેન્શન આવે એમાં.
નકા ચેવો કોઈ થી આ મોકલે છે લાભડાઈ.
એટલે ધંધો કરવા
અલે આ રવા દો, રવા દો.
પકડજો લે.
એટલે એ સીધા કાલો કરી એ એ વાગા આ કઈ ગયો.
બસ છોડી જાઓ. આજ પર ગમવા ના આવતો મારા.
અલે આ હા તો નહીં આવીએ તમે ગમો.
કાકા ઉભા રહો,
આ તો ધંધો પાડીને આવીએ છીએ. હારું કોક દાડો લાગમાં આપવા દે પછી વાત થવાની.
ઉભા રહો, ઉભા રહો.
કોઈ નહીં તો હું કહું છું કે ઈવન આવો આ ધંધો કરવા તો આવીએ છીએ ગમો.
હા બરોબર.
પણ મારા છોકરાને છેતરી ગયો એનો હવે છોકરા આમાં જાણ કીધું એ જો નહીં.
લ્યો
મારા છોકરો આવો પાછો શું કરવું?
એ નહીં આલો પેલા
ઘેર હેડ
હા કાકા, નહીં આવું કદી આવું આવું
હાલો
હાલો
કાકા, આવું કદી નહીં કરો, આવું છોડી મેલો મને.
હેડ ઘેર હેડ. હવે તાર ડોલ ને બોલાવી દીધી થોડું ચાલે.
કાકા, હું કદી એવું નહીં કરું.
હું કાલ અઢીસો રૂપિયા ડોલ આવ્યો તો.
છોડો,
હા, હાલો બીજી બે.
ઘેર હેડ. હવે તને ઊંધો લબડાવ પંખા. હેડ ફટોફટ ઘેર તને મારવા આ તો લેબડો બોધવાન મારવો
હું ઘેર આવું તારા ટાઈમ મને માર્યો
લેડો પટી ગયો હવે.
ના.
કે.
પતી ગયું.
આ તો પંખા બોધીને તને મારવાનો. તું હજાર રોટલો ખાવા તો ઘેર આવે કે?
રાખાય જવા દે બધું.
આ બાપડો આયે કોઈ ના રોટલા બલ્લા આવ્યો હોય તો આ રીતના ના કરે. આવ
એ રીતે કોઈને મારતા ના હોય. આ તો જે સજા તે ભાઈને મળી જઈ છે, બરોબર?
હા ભાઈ ઉભરા તું આ રીતના કદી કોઈ છેતરતો ના.
અરે ખેતરમાં નહીં, આપણે ધંધા માટે ફરતા હોય, ધંધો તો કરવાનો જ હોય કે.
એ તો ધંધા બલ્લા બધા ફરું, પણ આ રીતના કદી કોઈ ના છેતરાય. અઢીસો રૂપિયા ડોલ તું દસ રૂપિયા લઈ
આ તો અમે હતા ને કે તમને આ બે જણા બોધી કાઢો
તાર
અરે ના ચાલે યાર.
અને આ બધું તો વેસાઈ જોત બારોબાર તારા લુગડો સુધી.
આ બધું હમણાં વેચાઈ જતો શું કરો?
જવા દો ને, આ રાત ચાલતા હોય, મારે મોડું થાય ને જવા દે તો.
તારા તું એ કોઈ તાર રોટલા બલ્લા આવ્યો કોઈ
આ રોટલા માટે આવીએ પણ આ તો સમજતા જ નહીં, પેલા ધ્યાન રાખવું પડે એ બધું.
એમ નહીં, પણ તારા છેતરાય ના કોઈ છોકરું ભાઈ કદી ના છેતરાય.
એટલે ભાઈ હું હારું હવે ભૂલ થઈ ગઈ, તમે મને જવા દો.
ના ભાઈ.